શાળાના આચાર્ય, સંચાલક અને ક્લાર્ક 10 હજારની લાંચ લેતા ઝડપાયા. ગ્રાન્ટેડ શાળા હોવા છતાં પણ એડમિશન આપવા બદલ 20 હજારની લાંચ માંગવામાં આવી. બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાના પાંથાવાડામાં આવેલી શ્રી તિરુપતિ બાલાજી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના સંચાલક, આચાર્ય અને ક્લાર્ક રૂપિયા 10,000 લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાઈ જતા ચકચાર મચી જવા પામી છે. દાંતીવાડા તાલુકાની પાંથાવાડામાં આવેલ શાળા ગ્રાન્ટેડ હોવા છતાં ધોરણ 11 સાયન્સમાં એક વિદ્યાર્થીને એડમિશન આપવા બદલ વાલી પાસેથી રૂપિયા 20 હજારની માંગણી કરવામાં આવી હતી. વાલી પાંચ આપવા માગતા ન હોય તેથી વાલીએ એસીબીમાં ફરિયાદ કરતા એસીબીએ છટકું ગોઠવી ત્રણેય શિક્ષકોને 10 હજારની લાંચ લેતા ઝડપી પાડ્યા હતા. આ મામલે એસીબીએ વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી મુજબ, બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાના પાંથાવાડામાં આવેલ શ્રી તિરુપતિ બાલાજી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ શાળામાં એક વિદ્યાર્થીને 11 સાયન્સમાં એડમિશન આપવા બદલ વાલી પાસેથી રૂપિયા 20 હજારની માંગણી કરવામાં આવી હતી. જેમાં આ કામના ફરિયાદીના દીકરાને ધોરણ 11 સાયન્સમાં એડમિશન મેળવવાનું હતું. આ શાળાના ગ્રાન્ટેડ હોય સરકારી ધારાધોરણ મુજબ નિયત કરેલી ફી રૂપિયા 380 ચાલતી હોવા છતાં ફરિયાદી પાસેથી શાળાના આચાર્ય મનોજકુમાર કાનજીભાઈ પટેલ, શાળાના સંચાલક અર્જુનભાઈ સોલંકીએ રૂપિયા 20 હજારની માંગણી કરી હતી. જ્યાં 10,000 પ્રથમ સત્રમાં અને બાકીના 10,000 બીજા સત્રમાં આપવા જણાવ્યું હતું. આ કામના ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોય તેથી એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીએ ગોઠવાયેલા છટકા દરમિયાન શાળાના આચાર્ય સાથે હેતુલક્ષી વાતચીત કરી ક્લાર્કને રૂપિયા આપી દેવાનું જણાવ્યું હતું. ક્લાર્ક નાણાં સ્વીકારતા જ એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યા હતા. એસીબીએ ત્રણેયને ડિટેઇન કરી વધુ તપાસ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, સમય 24 ન્યૂઝ, બનાસકાંઠા.